જિલ્લા રોજગાર વિનિમય કચેરી પાટણ દ્વારા જિલ્લાના રોજગાર વાચ્છુક યુવક યુવતીઓને ખાનગી ક્ષેત્રમાં ઉત્તમ રોજગારીની તકો ઉપલબ્ધ કરાવવાના હેતુસર આજરોજ ચાણસ્મા તાલુકાના આઈ.ટી.આઈ. ધરમોડા ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોજગાર ભરતી મેળામાં કુલ 80 જેટલા રોજગાર વાચ્છુક યુવક યુવતીઓની હાજરી આપી હતી, જેમાંથી 47 ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી. મેળામાં 18થી 25 વર્ષની ઉંમર ધરાવતા ધોરણ 10 તથા 12 પાસ, આઈ.ટી.આઈ. પાસ તથા તેમજ ગ્રેજ્યુએશન જેવી વિવિધ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રોજગાર ભરતી મેળા દરમિયાન ખાનગી ક્ષેત્રની વિવિધ પ્રતિષ્ઠિત કંપનીઓ દ્વારા ટ્રેની તથા મશીન ઓપરેટર જેવા પદો માટે ઉમેદવારોની ઉમેદવારી નોંધણી કરવામાં આવી હતી. સાથોસાથ ઉમેદવારોને રોજગાર સંબંધિત માર્ગદર્શન તથા કારકિર્દી વિકાસ માટે ઉપયોગી માહિતી પણ આપવામાં આવી હતી. જિલ્લા રોજગાર વિનિમય કચેરી પાટણ દ્વારા આયોજિત આવા રોજગાર ભરતી મેળાઓ થકી યુવાનોને સ્થાનિક સ્તરે રોજગારીની તકો પ્રાપ્ત થાય તેમજ તેઓ આત્મનિર્ભર બની શકે તે દિશામાં સકારાત્મક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રોજગાર વાચ્છુક ઉમેદવારોએ આવા ઉપયોગી આયોજન બદલ સરકાર તથા જિલ્લા રોજગાર વિનિમય કચેરી પાટણનો આભાર વ્યક્ત કર્યો હતો.